જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. અને આજે છે ઉત્તરાયણ એટલે અને હેપી ઉત્તરાયણ તમને ને તમારા પરિવારને. આજે અમે એવું શીરાનું આયોજન કર્યું છે કૂતરા માટે, તો તમને બતાવીએ. ચલો, શીરો કેટલો બન્યો, કેટલું બાકી છે. શું કહેવું રાહુલજી?
હા, શું?
શીરાનો કાર્યક્રમ ચાલુ જ છે હજુ. અમારા જગા કાકા, પ્યારા કાકા બધા ચાલુ જ છે કામકાજ. જય માતાજી મિત્રો, આ પતંગ ચડાવવા હવે જાય. આ જો બંદૂક જોડી મોટી લઈને બેઠા ઉભા. અને આ અમારો નિલેશ, નિલેશ બંકો. એટલે બંકો કે બંકો, અમારો બંકો છે. અને પેલું કામકાજ ચાલુ જ છે.
આ તું ખા થાળી લઈ વાર.
ચાલુ જ છે.
ચોટે વાર.
પણ સોપડ તો ઉપર હોતું નથી દેખાતું.
દેખાય છે પણ.
વાણી માપનો પત્તું સોપડ તો હતો. માપનું છે. હવે પાછું ભરી ના.
બીજું લાવો, બીજા પકડવા. બે પકડવા.
બધાનો પાછો આપો.
અરુણ એનો બનાવવાનો હતા, ધરાકનો નહીં.
જરાક નાની કાજુ બદામ. હવે પટી ગયું.
બસ તમે કોઈ.
તે લેઠા જતું રહે ને તો ચાલે.
કેવું સડા કે તેના છોકરા હાથમાં તો પેલા નીલો પકડી જ નહીં.
હા, પતંગ હતા.
આ વિડીયો આવી જાય પા કાલ ના કરતા અમે કોઈ નક્કી નહીં, આવી જાય ગમે તે.
બનાવો.
આ વિડીયો ચાલુ જ છે બનાવવાના, શીરો બની રહ્યો.
હવે
તળાવ ધોલો.
અરે ઓમ સાડા ઓમ તેનો છોકરો તો ઓમ એમાં નીલે પકડી જ નહીં કહેતા.
અંબાલાલ બોલ્યા હતા ને વહેલા વહેલા કે વહેલો વાયરો ઓછો રહે, પછી હળવે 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 થાય છો ને. હવે છે કે ના છે?
હવે વજો.
એટલે 10 વાર.
બેઠા બેઠા.
ચાલુ કર્યું
આ નહીં જુદા બેટા.
મિત્રો, આ અમારો વિપુલસિંહ કેમેરામેન આવી ગયા હવે.
અને આ ગટુભા વિશે તો તમે ગુંગાજી કશું કહેતા જ નહીં.
આ બતાવો ખાલી પતંગ કેટલો સરસ.
અને માતાજી હું પેટ્રોલ, જય માતાજી મિત્રો, અમે પેટ્રોલ કરતું નહીં થઈ રહ્યું છે.
આ અમારી પાર્ટી.
દુઃખની વાત છે, દુઃખની વાત.
અલા પતંગ આવી લે, આગે પકડ આગળ.
એટલે એ પતંગ આવી લે.
પતંગ આવ્યો છે ભાઈઓ, આયા.
એ પતંગ.
આ લૂંટેરા મારા બેટા, લૂંટેરા છે.
અને આપણે વનમાં તો ઝૂમ કરો.
જો તાણ.
તમારું શું કેવું?
કોઈ નહીં, પગ દુખી.
આ ચાઇના દોરડી ના વાપરવાની. આ જો
સાદી તારી માં.
સાદી હે લે.
સાદી છે દોરડી, અમે બે ની સાદી લાવી છે.
અમે બે લૂંટી લૂંટી પગ થાચી રહ્યા, પગ દુખી હવે અમે બે લૂંટી.
કહેવાનું
અરે દોડ દોડ લા દોડ દોડ.
એ મારો બરાબર મસ્ત. એ ભણ હું મસ્ત.
આ જો, આ મારા બેટા આપણે ગમનસિંહ પતંગ લૂંટવા દોડી રહ્યા છે બે જણા. લાયો લાયો.
એ.
મિત્રો, અમે ગમો દેવા ઘરે આવી ગયા અને ફેર પતંગ લીધા છે. આ રાહુલના હાથમાં છે થોડાક, અને અમારે પેલા વિક્રમસિંહ એટલે ગોડુભા એના હાથમાં છે, અને અમારા કાકાનો છોકરો લઈને આવે છે, હાથમાં થોડાક પતંગ છે. હવે જાવ છે પેલી કોરા, પતંગ તો દેખાતા જ નહીં, પણ કાપવો તો પડશે જ ને, ઉતરી છે એટલે.
છોય નહીં છોય.
તો દેખાતું જ નહીં પતંગ જ.
આવું ના આવે લ્યા.
આમ ના અમે બધા સારું ચાલ રહે,
પતંગ તો લ્યા
પણ મજા તો ગોમમાં જ આવી મિત્રો. બંધ કરી.
ચાલુ છે.
મિત્રો, મજા તો ગોમમાં જ આવી, પાર્ટીમાં એવી મજા આવી. આ તો માણસો વધારે હતા. તોરું પતંગ ચડતું જ તું જ કે કેટલે ચડે પેલી ગોળાઈ પેલું ચડે જો.
કશ.
અમે જ્યાંથી હવે આવી રહ્યા.
જયંતિ એ પતંગ લીધા વગર
અમારે મારા ભાઈ, મારા કાકાનો છોકરો આવેલો છે રે. અરે હોય નહીં મજા આવે પતંગ ચડાવે. રોડે તો તારે સૌથી સારું મજા આવી.
ખેતરમાં જ આવવું પડશે
પતંગ પતંગ કાપશે
તો કોઈ સડાવે લાઈ જ નહીં.
અને પતંગ એ બહુ મોંઘા પડી ગયા. પતંગ પટી ગયા હવે. આટલા વજે 10 માર જોડે, રાહુલ જોડે 3 છે, 3 મારા કાકા જોડે છે, મારા કાકા છોકરા જોડે છે. 1 2 3 4 પતંગ ચડી, 4 ને કા 5 ને 100 પતંગ ચડી, વાંધો નહીં.
લોટ.